બનાવ બન્યો છે, કેટલા મૃતકો છે, કેટલા ઇજાગ્રસ્ત છે, શું કહેશો?
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરદાર પાસે અલ્ટો અને હોન્ડા સિટી આ બે ગાડી વચ્ચે અકસ્માત થતાં કોઈ કારણસર આગ લાગવાના કારણે અને અકસ્માતના કારણે અલ્ટોમાં આઠ વ્યક્તિઓ કુલ સવાર હતા, એમાંથી ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ છે. એક વ્યક્તિ છે જેને કોઈ ઈજા થયેલ નથી અને બાકીના ત્રણ વ્યક્તિનું મૃત્યુ થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે અને ચોથા વ્યક્તિ બાબતે હજુ સુધી કોઈ
ડબ્બી જ બંધ થઈ ગઈ.
નીકળી જાય ને પછી અહીંયા ભલે
ચોક્કસ માહિતી મળેલ નથી.
ખાસ કરીને મૃતકોમાં કોણ કોણ હાલ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું અને સામેના પક્ષે જે કાર હતી એમાંથી કોઈ ઇન્જર્ડ થયું છે?
હાલ જે માહિતી મળી છે એમાં હોન્ડા સિટીના કાર ચાલક બાબતે કોઈ વધારે માહિતી મળેલી નથી, એને વધારે ઇન્જરી થયાનું જણાઈ આવેલ નથી. અને જે ઈજા પામનાર છે તેમાં સાહિલ ભૂપતભાઈ સરવૈયા, હિરેન મકવાણા અને નીતાબેન સાકરિયા છે અને જેને ઈજા નથી થઈ એવું એકતા સાકરિયા છે.
ઓડિયો આપતો થઈ ગયો, ઓડિયો આપતો.
બાકીના ચાર વ્યક્તિઓ વિશેની માહિતી
Hello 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 hello, Rajkot Rajkot Rajkot, one two three four five six, Rajkot.
એવી કોઈ માહિતી?
ધીમું રાખજો,
બંને અલ્ટો અને હોન્ડા સિટી છે એ બે ઓપોઝિટ ડિરેક્શનમાંથી આવતી હતી અને બંને વચ્ચે અકસ્માત થયેલાનું સરદાર પાસેના કોઈ રસ્તે હાલ જણાઈ આવેલ છે.
નથી આવતું. લાવ.
કયાના વતની છે?
મોટાભાગના બધા ગોંડલના.
ઝબક ઝબક થઈ બીજું કઈ નહીં.